કાંકરેજ તાલુકાના શિહોરીમાં ભીમ સંકલ્પ દિવસ નિમિત્તે રેલી તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ દિવસ સંકલ્પ લીધેલ, જેને સંકલ્પ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. જેના ભાગરૂપે એસસી એસટી દ્વારા એક મહિનાની કાંકરેજ તાલુકાના તમામ ગામોમાં પહોંચી આજે ત્રેવીસ સપ્ટેમ્બરની ઉજવણી માટે જણાવેલ. આજે ઓગણીસો સત્તરના ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ બાબા સાહેબ આંબેડકર દ્વારા લેવામાં આવેલા સંકલ્પને લઈ ત્રેવીસ સપ્ટેમ્બરને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેની ભારતભરમાં ઉજવણી કરવામાં આવેલ. જેના ભાગરૂપે એસએસટી દ્વારા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં પીપળાવાળા વાસથી રેલી નીકાળવામાં આવેલ, જેમાં કાંકરેજ તાલુકાના તમામ ગામોમાંથી અનુસૂચિત સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જે રેલી ચાર રસ્તાથી શિહોરી હાઈવે પર આવેલા આંબેડકર હોલ ખાતે સભાના રૂપમાં ફેરવાયેલ, જ્યાં ઉપસ્થિત આગેવાનોએ સંબોધન કરેલ અને બાદમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરવા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે ત્રેવીસમી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આજના દિવસે, એટલે કે ત્રેવીસમી સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના દિવસે બરોડાની ભૂમિ ઉપર સંકલ્પ લીધો હતો. બાબા સાહેબ વિદેશથી ભણી અને બરોડા આવ્યા અને ડૉક્ટર સયાજીરાવ ગાયકવાડના જે કરારે બંધાયેલા તે કરાર મુજબ નોકરી કરવા આવ્યા, તો તેમને તેઓ અપમાનો સહન કરવા પડ્યા. તેમને રહેવા ઘર ન મળ્યું. એમને જે ક્લાસ વનનો હોદ્દો આપ્યો હતો છતાં પણ એ હોદ્દાનું પણ માન સન્માન રહ્યું નહીં અને એમને ઘડીએ ઘડીએ અપમાનના ઘૂંટડા પીવા પડ્યા અને છેવટે એમને રહેવાનું જે સ્થાન હતું ત્યાંથી પણ ખાલી કરાયું. તો બાબા સાહેબ બોમ્બે જવા નીકળ્યા તો રેલવે સ્ટેશન ગયા, તો રેલવે સ્ટેશન ચાર કલાક ગાડી લેટ હતી, તો બાજુમાં સયાજીરાવ ગાયકવાડ ના જે બગી સયાજી બાગ ત્યાં બેસી અને બાબા સાહેબ ચિંતન કર્યું કે હું વિદેશથી ભણીને આવ્યો, છૂટબૂટમાં છું, આટલી વિદેશથી ડિગ્રીઓ પ્રાપ્ત કરી, છતાં પણ મારું જો અહીંયા અપમાન થતું હોય, મારું કોઈ માન સન્માન રહેતું નહીં, તો મારો સમાજ જે સાત કરોડ ભાઈઓ છે મારા, એમના પહેરવા કપડો નથી, ખાવા અન્ન નથી, રહેવા ઘર નથી, એ મારા સમાજની શું હાલત હશે? આ હાલતને હું સુધારો ન લાવું તો મારા લમણે ગોળી મારી અને હું આત્મહત્યા કરી લઈશ, પરંતુ મારા સમાજને જે આભડછેટ રૂપી કલંક છે એ કલંકમાંથી મુક્ત થાઉં. જે મારા સમાજ જે શોષિત છે, પીડિત છે, જે દુઃખી છે, એ સમાજના દુઃખોમાંથી દુઃખો મુક્ત ન કરો તો હું લમણા ગોળી મારી મરી જઈશ. એ સંકલ્પ દિનની ઉજવણી અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી હર દર સાલે અમે બરોડા ખાતે ઉજવતા હતા. પણ આ વખતે અમે એવું નક્કી કર્યું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૌદમી એપ્રિલ અને છઠ્ઠી ડિસેમ્બર તો લોકોને ખબર છે, પણ ત્રેવીસમી સપ્ટેમ્બર જે સંકલ્પ લીધો હતો એ સંકલ્પના પ્રતાપે આજે અમારા જે એસસી બહુજન સમાજમાં જે જે પ્રગતિ થઈ છે, જે એટીકેટીમાં રહેવા માંડ્યા, સારા સારા બંગલાઓમાં, સારી સારી મોંઘી ગાડી મોંઘી ગાડીઓમાં ફરવા માંડ્યા, એ માત્ર માત્ર બાબા સાહેબ લીધા સંકલ્પના કારણે. તો આ લોકોને ખબર પડવી જોઈએ. એના માધ્યમથી અહીંયા શિહોરી મુકામે અમે પ્રોગ્રામ રાખ્યો હતો. શિહોરી મુકામે પ્રોગ્રામ રાખવા પહેલા અમે દસ પંદર દિવસ ગામડે ગામડે ફરી પ્રચાર પ્રસાર કરી અને બહુ મોટી સંખ્યામાં અહીંથી શિહોરી ગામના લોકો અહીંયા આવ્યા. અહીંયા શિહોરીના લોકોએ પણ અમને જબરજસ્ત પ્રતિભાવ આપ્યો. એ લોકોએ બહુ બહુ સાથ સહકાર આપ્યો અને એમને કહ્યું કે તમે આવો અને આ પ્રોગ્રામને આપણે સફળતાપૂર્વક ઉજવીશું. અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો છે. અથવા વત્તા અહીંયા જે રેલી કરી, રેલીમાં જબરજસ્ત અમને લોકોનો સપોર્ટ સપોર્ટ મળ્યો અને આ રેલી અમારી સફળ થઈ. જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ મોહનભાઈ પરમાર, મુકામ વડગામ.
આજે શિહોરી મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નવનિર્મિત હોલમાં એસએસડી દ્વારા એસએસડીના તમામ સૈનિકો, પાલનપુરની ટીમ, વડગામ, થરાદ, આજુબાજુના બધાના તમામ એસએસડીના સૈનિકો દ્વારા એક ત્રેવીસ સપ્ટેમ્બર ભીમ સંકલ્પ દિનના દિને એક રેલીનું આયોજન કરેલ હતું. તેમાં એકાદ મહિના પહેલાથી જ આ સૈનિકો દ્વારા કાંકરેજ તાલુકાના તમામ ગામોમાં ઘર ઘર જઈ, શિહોરીના સ્થાનિક ગામમાં, શિહોરીની તમામ સોસાયટીઓમાં જઈ અને સંકલ્પ વિશે સંપૂર્ણ જાણકારી, માહિતી મેળવે અને સમાજ માટે કઈ રીતે ઉપયોગી થવું, સમાજના હેતુ માટે, એ માટેથી આજે રામાપે પીંપળાવાળા વાસથી વજાણી પાટી, ભવાણી પાટી, ગરબી ચોક થઈ શિહોરી ચાર રસ્તાથી એક ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરેલું હતું. એમાં કાંકરેજ તાલુકાના તમામ ગામોમાંથી તમામ અનુસૂચિત જાતિના અમારા મોટા ભાગના મોટી સંખ્યામાં લોકો હાજરી આપેલી અને રેલીના રેલી સંપૂર્ણ પૂરી થયા બાદ આ બાબા સાહેબ આંબેડકર હોલ, શિહોરી, સિદ્ધાર્થનગર સોસાયટીમાં એક સભા ખંડમાં મિટિંગ નિમિત્તે ભેગા થયેલા છીએ. તેમાં એસએસડીના તમામ સૈનિકોએ બહોળી સંખ્યામાં હાજર રહેલા છે અને એસએસડી વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે અને બાબા સાહેબના સંકલ્પ દિન નિમિત્તે એમને જે જે કંઈ સંકલ્પો કર્યા તે વિશે વિસ્તૃત માહિતી આપી અને સમાજના તમામ બંધુઓને સમજણ આપેલી છે. અને આ રેલીમાં કાંકરેજ તાલુકામાંથી મોટી સંખ્યામાં, બહુ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા તે બદલ કાંકરેજ તાલુકા વતી હું તેમનો આભાર માનું છું અને અમારી આ રેલીને સંપૂર્ણ સફળ બનાવવા માટે એસએસડીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ મહેશભાઈ રેવાભાઈ મકવાણા, શિહોરી, અને મારો એડવોકેટ છું.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે ત્રેવીસ સપ્ટેમ્બર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો સંકલ્પ દિવસ. આજે ભારતભરની અંદર સ્વયં સૈનિક દળ દ્વારા આ સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તેના અનુસંધાને આજે શિહોરીમાં પણ આપણે સંકલ્પ દિવસની ઉજવણી કરી છે. અહીંયા આગળ શિહોરી ખાતે જે સંકલ્પ દિવસ આજે ઉજવી રહ્યા છે, એ સંકલ્પ દિવસની અંદર તમામ કાંકરેજની પ્રજા સાથે સાથે શિહોરીની અને તમામ લોકોએ, સર્વ જ્ઞાતિના લોકોએ બહુ સારો સપોર્ટ આપ્યો છે અને એમનું બહુ સારું પ્રોત્સાહનના કારણે આજે અમે અહીંયા આગળ એક ભવ્ય પ્રોગ્રામ કરી શક્યા છીએ. ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના દિવસે જે બાબા સાહેબે આંબેડકરે સંકલ્પ લઈ અને જે શોષિત, વંચિત, પીડિત સમાજ હતો, એ સમાજને એક નવી દિશા આપી. એ સમાજને આજે સંવિધાન રૂપી પ્રોટેક્શન અને સંવિધાન રૂપી હક અધિકાર આપ્યા અને એના કારણે આજે સમાજ એ પ્રગતિ દિન પ્રગતિ, ગ્રોથ અને પ્રગતિ કરી રહ્યો છે. અને એના અનુસંધાને આજે અમે અહીંયા આગળ આ પ્રોગ્રામ એ ભવ્યથી અતિ ભવ્ય ઉજવી શક્યા છીએ. એ પણ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના એ જે સંકલ્પના દિવસના કારણે ઉજવી શક્યા છીએ. સાથે સાથે આપણે અહીંયા જોઈએ છે કે ભાઈ, જે સંકલ્પ દિવસ છે એની સાથે, કારણ કે અમારું કામ એ માનવતાવાદી રાષ્ટ્રનું છે, એટલે એના અનુસંધાને અમે અહીંયા આગળ બ્લડ ડોનેશનનું કામ પણ કર્યું છે કે જેના કારણે આ બ્લડથી કોઈકના જીવનનો પ્રકાશ પાથરી શકાય, કોઈકનું જીવન, અમૂલ્ય જીવન છે એ બ્લડના કારણે બચાવી શકાય. તો એ પણ અમે અહીંયા આગળ આયોજન કર્યું છે અને એ રીતે આજે અહીંયા આગળ સંકલ્પ દિવસનો ભવ્યથી અતિ ભવ્ય અમે અહીંયા આગળ પ્રોગ્રામ કર્યો છે. જય ભીમ, નમો બુદ્ધાય.